નમસ્કાર દોસ્તો, આજના વિડીયોની અંદર આપણે જાણવાનું છે કે જે સંજય વસાવા છે એને સીસીટીવી વિડીયો, જે ઓફિસનો સીસીટીવી વિડીયો છે એ આજે રજૂ કર્યો છે અને એના હિસાબમાં હાઈકોર્ટમાં કરેલી અરજી, જે સેશન કોર્ટમાં ચૈતરભાઈ વસાવાએ અરજી કરી હતી, એના ભાગરૂપે એમને એ જામીન અરજી રદ કરવામાં આવી હતી અને જામીન મળ્યા નહોતા. એ સમગ્ર આપણે અત્યાર સુધી જાણ્યું અને જોવા મળ્યું. એના બાદ હાઈકોર્ટમાં ચૈતરભાઈ વસાવાએ અરજી કરી અને એના ભાગરૂપે આજે ગઈકાલે જે બાવીસ તારીખના રોજ એમને હાઈકોર્ટે ચુકાદો આપ્યો છે, તો એ પણ આપણે આ વિડીયોની અંદર જાણવાનું છે. તો બન્યા રહેશો વિડીયોની અંદર. અને ચૈતર સંજય વસાવાએ જે સીસીટીવી વિડીયો સામે આપ્યો હાઈકોર્ટમાં, એ પણ આપણે આજે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે. તો વિડીયોની અંદર પૂરેપૂરા બન્યા રહેજો. તો મિત્રો, અત્યાર સુધી અને ચૈતરભાઈ વસાવાને જેલવાસની અંદર આપણે જોયું કે પાંચ જુલાઈથી લઈ અને અત્યાર સુધી સંજય ચૈતરભાઈ વસાવા જેલવાસ ભોગવી રહ્યા છે અને અત્યાર સુધી આદિવાસી સમાજના લોકોને એટલું બધું દુઃખની લાગણી અનુભવી રહ્યા છે કે ક્યારે અમારા સંજયભાઈ સોરી ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવે અને લોકોના હિતના કાર્યો કરવાની શરૂઆત કરે. તો મિત્રો, બાવીસ તારીખના રોજ હાઈકોર્ટમાં ચૈતરભાઈ વસાવાને રજૂ કરવામાં આવ્યા અને હાઈકોર્ટ દ્વારા જે ચુકાદો આપવામાં આવ્યો છે એ મને તો એવું લાગે છે કે અત્યારની કોર્ટ પણ ભાજપના ખોળામાં બેસી ગઈ હોય એવું લાગી રહ્યું છે. તો મિત્રો, સંજયભાઈ શા માટે હજુ સુધી ચૈતરભાઈનો કેસ પાછો ખેંચવા તૈયાર થતા નથી અને એ તો એવું જ વિચારી રહ્યા છે કે કાંઈ પણ કરીને ચૈતર વસાવાને જેલની અંદર જ રાખવામાં આવે એવો એવો વિચાર સાથે સંજય વસાવા અત્યાર સુધી એવો મનસૂબો ધરાવે છે અને પોતે એક એવા પ્રકારનો વ્યક્તિ છે કે જેને પોતાના સમાજનો ભાઈ કહેવાય એવા વ્યક્તિ ઉપર ખોટે ખોટી એફઆઈઆર કરી, ફરિયાદ કરી અને અત્યાર સુધી કોઈ પણ નહીં સબૂત કે કોઈ કારણ નહીં. હવે ફક્ત એક નાની વાતની અંદર સં ચૈતરભાઈ વસાવાને ખોટી રીતે જેલની અંદર ધકેલવામાં આવ્યા. અત્યાર સુધી આપણે તમામ લોકોએ જાણવા મળ્યું અને જાણ્યું. મિત્રો, આપણે પણ જાણીએ છીએ કે ચૈતરભાઈ આજ સુધી કોઈ પણ વાંક અને કોઈ પણ ગુનાની અંદર આવ્યા નથી. એ ચોખ્ખા દિલના વ્યક્તિ છે અને નાનામાં નાનો કોઈ પણ આદિવાસી સમાજનો વ્યક્તિ હોય કે કોઈ પણ સમાજનો વ્યક્તિ હોય, પોતાના વિસ્તારના કોઈ પણ જે નાનામાં નાનો વ્યક્તિ હોય એમની રજૂઆતને લઈ અને એમને અત્યાર સુધી અવાજ ઉપાડ્યો છે અને એમને અત્યારે આવા પ્રકારની સજા ભોગવવામાં આવી રહી છે, જે એક બફાટ છે, બકવાસ છે, ખોટે ખોટી એક નાની વાતની અંદર આજ એક ભગ લગભગ પાંચ તારીખને આજે લગભગ વીસ દિવસ થવા આવ્યા છે. તો સતત વીસ દિવસ સુધી ચૈતરભાઈ વસાવા જેલ ભોગવી રહ્યા છે. તો કોના માટે, કોના કારણે? પોતાના વિસ્તારના લોકો માટે, પોતાના વિસ્તારના લોકો માટે અવાજ ઉઠાવ્યો અને એના કારણે આજે ચૈતરભાઈ વસાવા જેલ ભોગવી રહ્યા છે. એક નાનકડી વાતમાં સંજય વસાવાને તો જીવતા જીવ જીવડા પડવાના જ છે, એ તમામ લોકો જાણે છે, તમામ આદિવાસી લોકો જાણે છે અને એમના તમામ જે ચૈતરભાઈ વિસ્તારના લોકો છે એ પણ જાણે છે કે ખોટે ખોટી ફરિયાદની અંદર અત્યાર સુધી ચૈતરભાઈ વસાવાને જેલમાં રાખવામાં આવી રહ્યા છે અને એ આ એક જ સરકારની અંદર આવું બની શકે, જે વર્તમાન સમયની અંદર જે સરકાર સરકાર રાજ કરી રહી છે, તાનાશાહી રાજ કરી રહી છે, તો આ સરકારના રાજમાં જ આવું થઈ શકે. હવે મિત્રો, આની પહેલાં આપણે જોયું કે એક મંત્રીના દીકરાને સંજયભાઈ ચૈતરભાઈનો જે કેસ છે એનાથી પણ વધારે બમણો કેસ અને એ મંત્રીના દીકરાને તાલુકા સેશન તાલુકા કોર્ટની અંદરથી જામીન મળી જતા હોય, કારણ કે ભાજપનો ભગવો વેશ પહેરેલો હતો. ભગવો વેશ ધારણ કરો, કમલમ ધારણ કરો તો તમને ગમ કોઈ પણ મોટા પ્રકારનો કેસ હશે તો પણ તમને જામીન મળી જશે. અને એક આ નાનકડી વાતમાં જે કમલમ સામે વિરોધ ઉઠાવ્યો, અવાજ ઉઠાવ્યો, મનરેગા કૌભાંડનો અવાજ ઉઠાવ્યો, એની ઘડીએ જ મોટું ષડયંત્ર રચી અને ચૈતરભાઈને કોઈ પણ રીતે જેલની અંદર ધકેલવામાં સફળ રહ્યા. પણ આ લોકો હજુ જાણતા નથી કે એમની મેજોરિટી, સરકારની મેજોરિટી કેટલા નીચા સ્તરે લાવી રહ્યા છે. અને આવનારા સમયની અંદર ચૈતરભાઈ જો આજ નહીં તો કાલે પણ છૂટી તો જવાના જ છે, પણ આવનારા સમયની અંદર આ સરકારની શું હાલત થવાની છે અને આ સરકારના મંત્રીઓ તંત્રીઓની શું હાલત થવાની છે એ પણ મિત્રો આવનારા સમયની અંદર આપણે તમામને જોવા મળશે.
કારણ કે આ સરકાર લોકોના માટે એક એટલા બધા ખરાબ રીતે વર્તન કરી રહી છે અને નાની નાની વાતમાં જે વિરોધ ઉપાડે, એમના વિરોધ સરકાર સામે જે અવાજ ઉઠાવે એમને ખોટે ખોટા કેસમાં આવી લાવી અને જેલની પાછળ ધકેલવાનું કામ કરી રહ્યા છે. અને ભાજપ સરકારના રાજમાં પોલીસવાળા, હાઇકોર્ટ કે સેશન કોર્ટ આ બધા ભાજપના ખોળામાં બેસી ગયેલા છે એવું આપણને અત્યારે જોવા મળી રહ્યું છે, જે આ ચૈતરભાઈ વસાવાના કેસ બાબતે. તો મિત્રો, પહેલાં તો આપણે જોઈએ કે સંજય વસાવાએ જે સીસીટીવી કેમેરાનો જે ઓફિસનો વિડીયો એ કેવી રીતે રજૂ કર્યો છે અને કેટલો રજૂ કર્યો છે, જેના કારણે ચૈતરભાઈ વસાવાને હજુ પણ જેલવાસ ભોગવવો પડશે અને કેટલા દિવસ હજુ ભોગવવો પડશે એ આ વિડીયો જોયા પછી વાત કરીએ, ચર્ચા કરીએ. તો મિત્રો જોયું, આ એક હલકાઈનું હલકટ ભર્યું કામ, જે પોતે એક આતંકવાદી હોય એવી રીતે લોકો વચ્ચે ફરી રહ્યો છે. અને હું તો આને આતંકવાદી જ કહેવા માગું છું કે પોતાના સમાજનો કોઈ ભલે રાજકારણમાં તો આવતા જાતા રહીએ, પણ પોતાના સમાજના દીકરા ઉપર પોતાનો ભાઈ કહેવાય સમાજ તરીકે, એને આવા ખોટા કેસમાં ફસાવ્યો એક નાનકડી વાતમાં. તો મિત્રો, વિડીયોની અંદર આપણે જોયું કે સંજય વસાવાને સંજય વસાવાએ જે વિડીયો રજૂ કર્યો, સીસીટીવી વિડીયો ઓફિસનો, એ ફક્ત એટલો જ વિડીયો રજૂ કર્યો છે કે પોતાનું શર્ટ આટલેથી થોડું ફાટી ગયેલું છે, એટલે તમામ કોર્ટને, પોલીસ અધિકારીઓને એના ઉપરથી એવું જાણવા મળે કે ખરેખર ચૈતર વસાવાએ મારામારી કરી હશે, ધક્કામુક્કી કરી હશે અને જે શર્ટ ફાડવામાં આવ્યું એવી રીતે એમને પકડ્યા હશે ને આવી રીતે સંજય વસાવાનું શર્ટ ફાટ્યું, એટલે એક આ પ્રકારનો ગુનો નોંધવામાં આવે. અને મિત્રો, બીજી વાત કે ચલો સંજય વસાવા એમ કહે છે કે મને કાચનો છૂટો ગ્લાસ મારવામાં આવ્યો, તો મિત્રો ગ્લાસ વાગ્યો પણ નથી કે કંઈ પણ નથી, તો પણ છતાં આ કેસને કેટલું મહત્ત્વ આપવામાં આવ્યું અને કાયદા વિરુદ્ધ આ કેસની અંદર હજુ સુધી ચૈતરભાઈ માટે જામીન મંજૂર નથી થઈ રહ્યા.
તો મિત્રો, હાઈકોર્ટની અંદર પણ ચૈતર વસાવાને બાવીસ તારીખે રજૂ કરવામાં આવ્યા, બાવીસ જુલાઈના રોજ. તો હાઈકોર્ટે પણ હજુ ચુકાદો લંબાવવામાં આવ્યો અને આવનારા ઓગસ્ટ મહિનાની પાંચ તારીખે ફરી સુનાવણી થાય અને ફરી ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટમાં રજૂ કરવાના છે એવો એમને ચુકાદો આપ્યો છે હાઈકોર્ટ દ્વારા. તો મિત્રો, આવનારી પાંચ તારીખની અંદર ચૈતરભાઈ જલ્દીથી જલ્દી જેલની બહાર આવે અને એમના સામે જે વ્યક્તિઓએ ખોટે ખોટી રીતે એમને ફસાવાની કોશિશ કરી એમને સારામાં સારો સબક શીખવાડે અને લોકોના હિતના જે કાર્યો અધૂરા છે એ કાર્યો પૂરા કરવામાં લાગી જાય એવી આશા. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય લાઇક શેર કરજો અને કોમેન્ટ પણ કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરેલી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. આવા ને આવા વિડીયો મોકલતો રહીશ. રજા આપશો. જય ભારત, જય સંવિધાન, જય ગરવી ગુજરાત, જય માતાજી.